फिर से ने के पाई पकड़ने आ क्या बेहि गयो

तो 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 तेरह साल तो किया भाई ने तो किया फौजी चाहता खोज की तरह की तरह ये हमारे साहब है ये हमारे बड़े साहब बहुत अच्छे है भगवान की कृपा है हमारी नहीं भगवान सर

આવા ભગવાનો અહીંયા વસે છે આજે વાગોદરા ખાતે કાર્યક્રમ રાખવામાં આવે છે શું કાર્યક્રમ રાખ્યો છે શા આજે અમે અત્યારે અહીંયા બગોદરા માનવ સેવા કલ્યાણ મંદિરમાં કે જ્યાં આવા ભગવાનો પાંચસો ને ચોપન સંખ્યા છે એ ભગવાનોને સાચવે જઈને જે મારા દિનેશભાઈ લાઠીયા સાહેબ અમે પાંચ હજાર કિલો ઘઉં આપવાના હેતુ સાથે ચોવીસ ડિસેમ્બરે સ્વર્ગીય પાર્શ્વ ગાયક મોહમ્મદ રફી સાહેબનો નવ્વાણવો જન્મદિવસ હતો એની ઉજવણી અમે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસે શાહીબાગ ખાતે સરદાર પટેલ મેમોરિયલ હોલમાં અમે ઉજવેલો કે જેમાં અમે સંકલ્પ સાથે ઉજવેલો કે આપણે આ પ્રોગ્રામ આ ચેરિટી કરવાના એક હેતુ સરજ કરવો છે અને અમારો ઓગણીસમો સ્ટેજ શો હતો અગાઉ બી અમે અઢારે અઢાર પ્રોગ્રામ અને આની સાથે ઓગણીસ પ્રોગ્રામ અમે માત્ર ને માત્ર ચેરિટી માટે કર્યો અને એ એ ઉદ્દેશને પૂરો કરવા માટે આજે અમે અહીંયા ઘઉં અને અમારા જે આ મિત્ર છે મહેન્દ્રભાઈ કે જેમને બાવળા એમનું વતન છે બાવળા તાલુકા પંચાયતના પોતે સદસ્ય છે એમના ખેતરમાંથી એમને અમને ઘઉં કરી આપ્યા છે જેનું મિલિંગ ચાર્જ ને બધું એમણે આપ્યું છે ને એમને તે છતાં બી મને કીધેલું કે કિશોરભાઈ ઠક્કર જે કવર આપશે મારે લઈ લેવાનું તમે જે સેવા કરો છો મારે બી સેવામાં સહભાગી થવું છે એ રીતે મારી આ જે ટીમ છે અરુપિનભાઈ ઠક્કર પ્લસ અરુણભાઈ અગ્રવાલ અવનીશભાઈ માલવણિયા આ બધા અમારા સાથી છે કે જે મેં નથી કર્યું કોઈ પણ કામ અન્ય લોકો કહેતા હોય છે કે ભાઈ સપોઝ કે આમને મદદ કરી હોય કે ભાઈ મારા પપ્પાની તિથિ જે લો આ પચીસ હજાર તમે આવું કરો લોકોને બતાવે એવું કે મેં કર્યું મેં નથી કર્યું શક્ય જ નથી હું તો માત્ર એક નિમિત્ત છું પણ મારી સાથે આ એક ટીમ મારી સાથેના સાથી ગાયક કલાકારો પ્લસ હું તો જેને જે હોલ સાફ કરે છે એવા સફાઈ કામદારનો બી એટલો જ હૃદયથી આભાર માનવું છું અને આ રીતે અમારી ટીમ હવે પછીનો જે સંકલ્પ છે એ નડિયાદ ખાતે એક છે અમે ત્યાંની મુલાકાત લઈશું અને હવે એકત્રીસ જુલાઈ રફી સાહેબની જે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ આવશે અમે એ પ્રોગ્રામ એની માટે કરીશું પણ અમે પહેલાં ત્યાં મુલાકાત લઈશું એ સંસ્થાને જોઈશું એને સમજીશું ત્યાર પછી અમે આ પ્રોગ્રામ કરીશું અને એ વખતે દિનેશ કાકા તમને પણ અમારું આ જ આમંત્રણ છે મહેન્દ્રસિંહ તમારે આજે તમારે ખાતરી આપવાની જરૂર બરાબર થેન્ક યુ આપનું નામને પરિચય આપો મારું નામ દિનેશભાઈ લાઠિયા અમારી સંસ્થાનું નામ છે મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે જ્યારે પીડાઈ રજવતા દુઃખી નિરાધાર જ્યારે બિનવાર્ષિક લોકોની અહીંયા જ્યારે સારવારની વ્યવસ્થા કરવામાં આવે છે ત્યારે ભારતભરના ઘરવિહોણા લોકોને એના ભારતમાં એના પરિવાર લગી પુનઃસ્થાપન કરવાનું આ સંસ્થા કામ કરી રહી છે તારીખ પંદર પાંચ બે હજાર સોળના રોજ આ સંસ્થાની સ્થાપના દિવસ છે તે દિવસથી આજ લગીની માલપા કે અમારા આશ્રમમાંથી આખા ભારતમાં હાથસોને સોમોતેર લોકો આખા ઇન્ડિયામાં એના પરિવાર સાથે મિલન કરાયું છે ત્યારે આવા જ્યારે સજનો લોકોએ આવા દુઃખી લોકો માટે એક સારો એક ઉત્સવને આનંદથી એક કલાકાર રીતે કળા કરીને આવા દુઃખી લોકો માટે એક અનાજ માટે એને સારી રીતે જોગવાઈ કરી અને આજે અમારી સંસ્થાને એને કાર્યક્રમ કર્યા પછીનું જે એની પાસે દાન આવ્યું એ દાન રૂપે અમારે મંગલ મંદિર માનવ સેવા પરિવારની અંદર આજે ઘઉં અમને આપ્યા છે તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ આજે અમને ઘઉંનું દાન એ કરી ચૂક્યા છે જે કાર્યક્રમ કર્યો હતો જે નિમિત્તે એ અમને આપ્યો છે બદલ એની આખી ટીમનો અમે સંપૂર્ણ આભાર માનીએ છીએ જય જય કરવી ગુજરાત ધન્યવાદ કલાકાર ભાઈઓનો આભાર થેન્ક યુ